નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉ સત્તર જેટલી વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ રીઢા વાહન ચોરોને ચોરી કરેલ મોટરસાયકલને મોબાઈલ ફોન સાથે પકડી પાડી આરોપી દ્વારા કરેલ વાહન ચોરીઓ સહિત પાંચ જેટલી ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચ તોવર નાઓની દોરવણી હેઠળ police sub inspector D R Desai નાઓને ટીમના માણસો સાથે વાહન ચોરીના ગુનાઓ કરતા ઈસમોની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન ટીમને બાતમી મળી હતી કે અગાઉ વાહન ચોરીઓના ગુનાઓમાં પકડાયેલ ઈસમ નામે અસલમ ઉર્ફે પેઇન્ટર શેખ, રહેઠાણ નગરવાડા, વડોદરા નાઓ હાલમાં તેની પાસેની સ્પ્લેન્ડર મોટરસાયકલ અને એક ફ્લેપવાળો મોબાઈલ ફોન વેચી નાખવાને ફિરાકમાં ભૂતળી ચાપા બસ સ્ટેન્ડ ખાતે રોડની સાઈડમાં જાહેરમાં હાજર છે અને આ ઈસમ પાસેથી મોટરસાયકલ અને મોબાઈલ ફોન ચોરીનો શંકાસ્પદ છે. અંગે દરમિયાન ટીમે મળેલ માહિતીને આધારે જ ભૂતળી ઝાપા બસ સ્ટેન્ડ સામે જઈ તપાસ કરતા સ્થળ ઉપર મોટરસાયકલ સાથે હાજર ઈસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ તેની પાસેથી મોટરસાયકલ ચાલુ કરી નાસવાની કોશિશ કરતા જણાતા, જેથી સદર ઈસમને તેની પાસેથી મોટરસાયકલ સાથે કોર્ડન કરી સદર ઈસમ નામે અસલમ ઉર્ફે પેઇન્ટર યુસુફભાઈ શેખ, ઉંમર વર્ષ છત્રીસ, હાલ રહેઠાણ આમોદ, ખુશ્બુ હોટલ સામે, કેજીએન ગેરેજ પાછળ, જિલ્લા ભરૂચ, મૂળ રહેઠાણ કાગદીવાડ દરગાહ સામે, મચ્છીપીઠ, રાવપુરા, વડોદરા ના હોય તેની પાસેથી એક ફ્લેપવાળો સેમસંગ મોબાઈલ ફોન મળી આવતા મોબાઈલ ફોન અને મોટરસાયકલના બિલ પેપર્સ અંગેના આધાર પુરાવા સદર ઈસમ પાસે ન હોય. આ ઈસમ રીઢો વાહન ચોર હોય. આ ઈસમની સઘન પૂછપરછ દરમિયાન ઈસમ પાસેથી મળી આવેલ સ્પ્લેન્ડર મોટરસાયકલ અટલાદરા ખાતેથી ચોરી કરેલાની અને ફ્લેપવાળો સેમસંગ મોબાઈલ ફોન પૂર ખાતેથી ચોરી કરી લાવવાનું અને વધુ પૂછપરછ દરમિયાન છેલ્લા છ માસમાં વડોદરા શહેરમાંથી બીજી બે એક્ટિવા મોપેડ અને એક યામાહા ફેસીનો મોપેડની ચોરી કરેલાની હકીકત જણાવતા આરોપી દ્વારા ચોરી કરેલ બે એક્ટિવા કબજે કરી આરોપી દ્વારા કરેલ ગુનાઓ અંગે તપાસ કરતા અંગે વડોદરા શહેરના વાડી, અટલાદરા, અકોટા, માંજલપુર અને વડોદરા ગ્રામ્યના વરણામા પોલીસ સ્ટેશનમાં વાહન અને મોબાઈલ ફોન ચોરીના ગુનાઓ નોંધાયેલા હોવાનું જણાતા તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવા અંગેની કાર્યવાહી હાથ ધરાઈ. પકડાયેલ આરોપીમાં અસલમ ઉર્ફે પેઇન્ટર યુસુફભાઈ શેખ, ઉંમર વર્ષ છત્રીસ, રહેઠાણ આમોદ, જિલ્લા ભરૂચ, મૂળ કાગદીવાડ, મચ્છીપીઠ, રાવપુરા, વડોદરા.